હા હા
હા, અરે ગુરુદેવને દુર્યોધનને પ્રણામ.
અરે આયુષ્માન. હે દુર્યોધન, કયા વિચારની અંદર આજે તારા મનને વ્યાકુળ બનાવી રહ્યો છે?
આહા, અરે જે પુરુષનો પક્ષ નિર્બળ હોય, જેના ઘરમાં ફાટફૂટ હોય, અરે તેમ પુરુષનું મન વહેળે રહે, એમાં શું ભૂલ છે?
કેમ દુર્યોધન, આપણામાંથી કોઈ પક્ષપાતી છે?
હા, એક નહીં, અરે એક નહીં પણ અનેક.
અરે દુર્યોધન, એકનું તો નામ બતાવ.
હા, નામ કોના દઉં? અરે નામ કોના દઉં? મનના દુઃખો મનમાં સમજી લઉં છું. આજકાલ કરતા મારું કોઈ નથી. અરે કહેવાય છે કહેવતમાં કે ઘર ફૂટે ઘર જાય છે.
અરે દુર્યોધન, શું અમે બધા પક્ષપાતી છીએ?
હા, એમ ના હોત ને તો અર્જુન સાથે કૃષ્ણ એક જ છે. જ્યારે મારા સૈન્યની અંદર તમારા જેવા અનેક છે, તેમ છતાં તેમ છતાં આજની મારી નૌકા મહીસાગરના નીરમાં ગોથા ખાય છે. અરે નથી શક્તિ તમારામાં તો મને કેમ ન અટકાવ્યો? અરે શરીરમાં છે નકામા શસ્ત્ર લગાવો છો. અરે નથી કરો, અરે શું જગતમાં છો?
આ કોની સામે બોલે છે એનું પણ તને ભાન છે દુર્યોધન?
હા, ભાન. અરે ભૂલી ગયો છું ભાન વેર કરી ધૂનમાં, ભૂલી ગયો છું ભાન વેર કરી ધૂનમાં, સંસાર લગાવીને હજી પાંડવના ખૂનમાં. નહોતી ખબર કે પાંડવ પાછા હાલતો અમે. અરે નહોતી ખબર કે દગાબાજ વીર કરશો તમે.
અરે દુર્યોધન, તારા આવા શબ્દથી આજે મારા હૃદયની અંદર તાતો તેડી રહ્યા છે. સ્વામી ભક્તો ઉપર આવો મિથ્યા આરોપ.
હા, ના ના, એમ ના હોત ને તો ના હોત આજે દુર્યોધનની સામે થતા. એમ ના હોત ને તો પાંડવો આજે દુર્યોધનની સામે થતા. ના હોત તમે તેના પર પ્રેમના રહણ રાખતા તો પાંડવો થઈ ગયા હોત ત્યારના ધૂળ ફાંકતા.
અરે દુર્યોધન, પાંડવોને ધૂળ ભાગતા કરનાર અવિચારી કીર્તનનો અવતાર શ્રી કૃષ્ણજીનો રખવાડ છે. કોણ એને હણી શકે? એની સાથમાં જગપાલ છે.
અરે ઈચ્છો છો આચાર્ય કોણ? તમે ગુરુ દ્રોણ. ઈચ્છો છો આચાર્ય તો જગપાલ પોતે થરથર હળવો પડ્યો હાથ તો પાંડવો નિશ્ચય મરે. ગુરુ દ્રોણને ટંકારથી દિગપાલ ચઢ ફૂલતા ફરે. મારો ઈચ્છો આંખ તો પાંડવો નિશ્ચય મરે. પણ નહીં, પાંડવો જુએ છે તમારા અંતરે અને દુર્ભાગ્યથી પડ્યો છો દુર્યોધન રે.
આજ છત્રપતિની આંખોમાં આંસુ.
અરે દુર્યોધન, તું રડીશ નહીં. માટે હું આજે સપ્તકોટા યુદ્ધની રચના કરું છું.
હા, હે ગુરુદેવ, તો કોઠા કઈ રીતે રચવા તે મને જણાવો.
અરે આ દુર્યોધન, જે રીતે કોઠાની રચના કરું છું ને તે ધ્યાનથી સાંભળજે દુર્યોધન. હા. હા.